Kheda જિલ્લાનું ડાકોર રેલવે સ્ટેશન જેની કાયાપલટ થઈ ગઈ છે, જેમાં અનેક ગણી સુવિધાથી રેલવે સ્ટેશન સજ્જ બન્યું છે. Kheda જિલ્લાના પવિત્ર યાત્રાધામ ડાકોરમાં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ડાકોર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ ગત વર્ષો દરમિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવાની કામગીરીની સાથે સાથે મુસાફરોને માળખાકીય સુવિધાઓ મળે તે દિશામાં પશ્ચિમ રેલવે વિભાગે પ્રયાસો હાથ ધર્યા હતા. ખાસ આ રેલવે સ્ટેશનને ડાકોરના અને ભક્ત બોડાણાની થીમ પર જોડવામાં આવ્યા છે, જેમાં સ્ટેશનની પ્રીમાઇસીસમાં કૃષ્ણ ભક્તિ દર્શાવવામાં આવી છે. બોડાણાને અને ઠેક ઠેકાણે કૃષ્ણ રાધાની ભીત ચિત્રો તેમજ શ્રીમદ ભાગવત ગીતાના શ્લોક લખવામાં આવ્યા છે, જે જોઈ કૃષ્ણ ભક્ત ભક્તિમાં લીન બની જાય છે. આ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં દિવ્યાંગ મુસાફરો માટે ખાસ વાહન પાર્કિંગથી માંડી વિશેષ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ધાત્રી મહિલા મુસાફરો માટે અલગ બેઠક રૂમ અને બાળકો માટે ઘોડિયાની વિશેષ પ્રકારની સુવિધાઓ ઊભી કરાઈ છે. મહત્વનું છે કે આવતીકાલે 22 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સથી આ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરી લોકો માટે ખુલ્લું મૂકવાના છે.
મારું નામ છે ભરવાડ જિજ્ઞેશભાઈ બાબુભાઈ. અમે દાહોદથી આવીએ છીએ અને અહીંયા છેલ્લા 2-3 વર્ષથી અમે ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા માટે આવીએ છીએ. અને જ્યારથી આ મતલબ આવે છે ત્યારે 2 વર્ષથી અમને એવું લાગે છે કે ડાકોરની કંઈક રેલવે સ્ટેશનની રોનક જ કંઈક અલગ દેખવા મળી રહી છે એમ. પહેલાં આવતા હતા તો એવું નહોતું લાગતું હતું, પણ હવે થોડું ડેવલપમેન્ટ વધારે થયું એવું લાગી રહ્યું છે અમને ડાકોરની અંદર.